નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ બ્યુટી Parlourનું છોકરીઓ જાય ને એને કેવા નખરા, તો કે કે જો સીધા વાળ હોય ને તો વાકડિયા કરવા હે, ને વાકડિયા હોય ને તો સીધા વાળ કરવા હે. ટૂંકમાં એને વાળમાં એટલો ખર્ચો થાય ને આપણે તો બસ વાળ હોવા જોઈએ, એ નખાવા ન પડે ને તોય બહુ થઈ ગયું કે બરાબર. કે બ્યુટી Parlourનો મેકઅપ હારી પેટ કર્યો હોય, પછી લગ્ન પૂરા થાય ને પછી મોઢું ધોવા જાય ને તો ગેંડીમાં નળ હોતાય પૂછે કે are you sure you want to reset your setting? ટૂંકમાં આખું સેટિંગ વીખું છે ફરીથી એમ, તો કે હા વીખું છે, બરાબર. ઓલો ટ્રકમાં પેટ્રોલિયમ કે જ્વલનશીલ ફ્યુલ વગેરે જતું હોય તો હિન્દીમાં લખે અત્યંત જ્વલનશીલ, અંગ્રેજીમાં લખે હાઈલી ઇન્ફ્લેમેબલ, અને ગુજરાતીમાં કોઈક મારા જેવો હોય એ લખે મહાબળેશ્વર, બરાબર. હવે ભારતની વસ્તી વધારે, બેરોજગારી વધારે, તો અમુક વળી કંટાળીને બેરોજગાર હોય એ બાવો થઈ જાય, અને બીજા બેરોજગારો એની પાસે તાવીજ બનાવવા જાય કે મને રોજગારી મળી જાય, નોકરી મળી જાય સારી કંપનીમાં, ઓલો બનાવી દે. બોલો લો, આને હોતા એક આપદા કો અવસર મેં બદલે, જેને કહીને ઇન્ડિયા not four beginners કે, બરાબર. આ મેરેજ માર્કેટમાં સગાઈ વખતે જે ચર્ચા વાળતી હોય ને આપણે આમ સાંભળીને ઘણીવાર આપણને આમ હસવું આવે કે બરાબર. હાહુમાના એટલા પ્રોટોકોલ હોય કે આવી વહુ જોઈએ એમ નથી કહેતા કે ભાઈ ગમે ત્યાં જાય તો મારા બા ના પાડીને આવતા રહીએ, તો કે તાર બા જેવા ગુણો હોય થોડાક આમ વાતચીતમાં નાઇટ બોડીમાં એવા, તો કે તો બાપા ના પાડે, એટલે ટૂંકમાં વધતું જાય બધું. તો કે હાહુમાં એમ કે મારે એવી વહુ જોઈએ, રૂપાળી હોવી જોઈએ, ભણેલ ગણેલ હોવી જોઈએ, ઘરકામમાં માસ્ટર હોવી જોઈએ, પરિવાર હારે હળી મળીને રહેવી જોઈએ, ને આમ હોવું જોઈએ, ને આટલું ઘરણું લેવી જોઈએ. અને આ બધું છોકરીઓની વહુની એક જ ડિમાન્ડ છે, હાહુ જ ન હોવી જોઈએ, કે નો ડસ્ટબિન. બોલો કે કેટલી કોમ્પિટિશન આમાં ગઈ, બરાબર. હમણાં થોડાક ટાઈમ પહેલાં છાપામાં આવ્યું હતું, ભાવનગર બાજુ કોઈક મહંત હતો, એ વારંવાર કહેતો કે હું અમર હોઉં કે એમ, બરાબર. તો શિષ્ય એનો જ એનો શિષ્ય એને ટ્રાય કરવા માથામાં દાંતડું માર્યું તો મહારાજ ઉકલી ગયા કે ટૂંકમાં હવે ફેંકવામાં માપ રાખવા જોઈએ, આ બધા ફેંકવું લોકોને ધ્યાનમાં લેવા જેવું વાત છે આપણી બધી, બરાબર. આ ઓલા રાજકોટમાં મોટા સિટીમાં બધું કેમેરામાં ફોટો પાડીએ, નિયમ ભંગ કરીને વાહનમાં ને એમાં એક ભાઈને Memo આવ્યો, કંઈક રેડ સિગ્નલ ક્રોસ કરી નાખ્યું હતું, તો એ બેન ગયા પોલીસ સ્ટેશને કે ડબલ પૈસા ભરવા, પણ મારા મિસ્ટર વાહેજી મેડમ બેઠા એનો હરખો ફોટો ને વીડિયો જોઈએ છે મારે, બીજું કંઈ. બોલા આ ક્યાંથી ક્યાં બધા નિયમો પહોંચાડી દે, આમાં કેટલા છૂટાછેડા કરાવી દઈશો, બરાબર. આજે બધા તહેવારો આવે ત્યારે લખે ને ડીપીમાં કે ભાઈ મેરી બેટી મેરા અભિમાન કે, બરાબર. તે કઈ સુખમાં જેવો કોઈક કંટાળેલો એને લખ્યું કે મેરે સસુર કી બેટી મેરે જીવન કા આંધી તુફાન કે હે પ્રભુ અવતાર લો, તે દિન ઓલો હોસ્પિટલમાં હે કે, બરાબર. અમુક મા બાપ આમ છોકરા ઉપર એટલા કડકાઈથી કામ કરે ને તો એક સુવિચાર બને ને કહો, strict parents raise good liars. ટૂંકમાં વધારે કડકાઈથી કામ કરો છોકરા પછી ખોટું બોલતા શીખે, બીજું કંઈ ન હોય. લગ્ન સમ જમણવાર હાલતો હતો તો એક ભાઈ જમતા હતા, હારી પર થાળીઓ ભરી ભરીને યજમાન જોઈ ગયો, એ કે આ ઓળખાતો નથી કે એ કઈ પક્ષનો હે નહીં કે. નજીક જઈને પૂછ્યું કે ભાઈ માફ કરજો પણ મેં તમને આમંત્રણ નથી આપ્યું હો કે. તો કે એ તમારી ભૂલ છે, મારી નહીં. એમ કે વળી થારી ભરી ગયો. બોલો આને કેવી રીતના પહોંચવું? ગૂગલ મેપમાં આમ રસ્તા ચેક કરતી વખતે આમ ઘણીવાર ડબલ રેડ ઘાટું બતાવે કે Traffic જાજુ છે એમ. એટલે મને ઘણીવાર પ્રશ્ન થતો કે આ આને ખબર કેમ પડી જાય છે કે આ અહીંયા Traffic છે એમ. તો ઓલા એ ઓલો ગૂગલનો મેપને કારણે અહીંયા કેટલા મોબાઈલ અહીંયાથી નીકળે ને એના આધારે ખબર પડલી એમ. તો એક જણો એવો પાકો કે એને આ ટ્રાય કરવા માટે એને ઓળખીતા સ્ટાફ ઓફિસના બધાને મોબાઈલ ભેગા કર્યા સુટકેસમાં, હો જેટલા મોબાઈલ, ને એ ખાલી રસ્તા ઉપર હાઈલો ગયો. તો સાચો કોમાં ફૂલ Traffic બતાવ્યું. જર્મનની ઘટના છે આવડી, બરોબર. એટલે ટૂંકમાં Traffic એ રીતના કંટ્રોલ કરી નાખ્યું એને. એક મેડમ ગયા બાબાજી પાસે કે ભાઈ મારો મિસ્ટર છે ને આવીને તરત મારી યાર બાજે છે ને મને મારે છે ને કંઈક છુટકારો દેવડાવો ને કે બરોબર. તો બાબાજીએ કંઈક એવું તાવીજ જેવું આપ્યું કે તારા મિસ્ટર ઘરે આવે ને તરત દાંતમાં દબવી દેવાનું, ખબર નહીં પડવા દેવાની. તો સાચું કે આઠ દસ દી પછી મેડમ ફરીથી એવા કે મેળે આવી ગયો કે કાંઈ એનાથી વાંધો નથી પડતો કે આ તાવીઝનું હવે આગળ કેવી રીતના બહુ ફાયદાકારક છે. તો કે તાવીઝનો કાંઈ ફાયદો નથી, તું મૂંગી રે, જીભડો બંધ રાખ કે જીભડો નડે છે કે તાવીઝ દબાવ એટલે મોઢું બંધ રહે, કાંઈ બાજવાનું ન થાય કે બરાબર. એક મિસ્ટર આવ્યો થાયકો પાયકો મોરબીન Traffic માંથી ઘરે આવ્યો હોય છે કે જાન હું બહુ થાકી ગયો છું કે ચા બનાવ, એવી ચા બનાવ કે આમ રોમ રોમમાંથી દીવા પકડે, આમ આમથી તુફાન આવી જાય કે જ્વલનશીલતા આખી આવી જાય કે ઉત્સાહ આવી જાય. તો પત્ની કે તો ચામાં દૂધ નાખું Kerosin નાખું કે બરોબર. જમતા જમતા પત્ની કે કે જોવો તો શાક કેવું બન્યું હોય કે. તો ઓલો કે રહેવા દે ને કે તારે કે બાજવાન બાનું જ જોતું હોય કાંઈ કે ટૂંકમાં શાક વિશે કઈ કહેવા જેવું તો હતું નહીં કે બરાબર. એક જણો હોટલમાં જમવા ગયો, પછી વેઇટરને દસ રૂપિયાની Tip આપી, તો વેઇટરે દસ પાછા આપ્યા કે આ તો અમારી બે ઇજ્જતી કહેવાય કે આવું ન હાલે. તો પછી કીધું ઓલો કે હવે તો કે વીસ રૂપિયા આપો. તો કે ના ના તો તો બે વાર તમારી બે ઇજ્જતી થાય, બે વાર તો તમારું અપમાન નથી કરવું, એક વાર તો બહુ થઈ ગયું કે બરાબર. આ હિન્દુ મુસ્લિમના ઝઘડા ને છાપા ને બધું વારંવાર આવે ત્યારે અમુક ઘટના આવે તો આપણને એમ થાય કે ના ના બધા હપી નહીં રહીએ છે ક્યારેક બરાબર. નોઈડાની એક ઘટના છે, એક કારના ચારેય વ્હીલ પાણા ભરાવીને કાઢી ગયા ચોર, પણ ચોર પકડાઈ ગયા. ચોરના નામ હે વૈભવ શર્મા અને પંચર મિકેનિક મોહમ્મદ શાકિર. એટલે નફરતો કે જલતે સમાચારો કે બીચ ધાર્મિક એકતા કી યે ખબર ઠંડે ઝોકે કી તરહ આઈ હે. ટૂંકમાં બે હપી નહીં કામ કરે છે કે જો કે બેંકે ગયો, બેંક ઉપર દાય જ બહુ હોય એમ જાય ઓલો ખરાબ અનુભવ થયા હોય ને તો કે બેંક વાળાએ પેન બાંધેલ રાખી હતી ને તો રિફિલ કાઢી ગયો, ભલે ઠોઠું હાચવતા એ કે બરોબર. નદી કિનારે નાવા ગયા, પપ્પાએ છોકરાને કીધું કે બેટા થેલો ને મોબાઈલ પકડીને બે અને હું નાઈને આવું ને એટલી વાર અહીંયા બેઠો રહી ગયો, હું તને દસ રૂપિયા આપીશ કે. છોકરો એવો અત્યારે એકદમ ટેલેન્ટેડ છોકરા, એનો આઈક્યુ એટલો ઊંચો આમ હોથી ઠેકી જાય એવો. છોકરો કે પપ્પા તમે ન આવો તો મમ્મી પાસે લઈ લઉં ને કે એમ ટૂંકમાં એને એ એને દસ રૂપિયાની કિંમત છે, બાપો જાય ભલે જાય ગયો બરોબર.
જ્યોતિષ ને આન તેન ચોખા લગ્ન જોવરાવે ને હારી પેટ મંત્ર વિધાન કરાવે ને કે એકદમ ચોખા લગ્ન, ફલાણી તારીખે લગ્ન રાખો ને એ તારીખે લગ્ન રાખ્યા પછી હિમવર્ષા થઈ, બરફ આમ ઢગલા ઢગલા થઈ ગયા બરફના. તો બધા પંડિતને ગોતે કે તો તમે ચોખા લગ્ન કે બધું પલરી તો ગયો જ, અગ્નિ ઠરી ગયો, આ ફેરા કઈ રીતના ફરવા ગયા, બરાબર. પેલા કે પાંચ જ દુર્ગુણો છોડવાના હતા કે કામ, ક્રોધ, લોભ, મોહ ને મત્સર. હવે દહ થઈ ગયા કે Facebook, Insta, Twitter, YouTube, WhatsApp. કેવી રીતના આપણે સ્વર્ગમાં જઈશું કે નકર અહીંયા એડજસ્ટ કરી લઈ ગયા, અહીંયા ફાવી જાય એવું તો હે, ખાલી ચાર્જરની પિન આપી દઈ ગયો. બીવી બનાવતા સમયે ભગવાને કીધું કે તને સમજદાર ને ચૂપ રહીને વાલી પત્ની મળી જશે તને કે દુનિયાના હરેક ખૂણા ખૂણા મળી જઈશ મળી જશે કે. અને પછી પૃથ્વી ગોળ કરી નાખ્યો, ક્યાંથી ગોતવી, ખૂણા તે કે રિયા નહીં કે, બરાબર. જૂની ફોર વ્હીલનું મોડલ હોય ને એટ હંડ્રેડ ને જૂની ન આવતી ફંટી ને જીપ્સીની બધી, તો એ કંઈ એમાં ક્રિએટિવિટી વાપરી, એને એકદમ ઊંધું કરી નાખ્યું અને વચ્ચે માટી ભરીને એમાં બગીચો કરી નાખ્યો. તો કંપનીવાળા રિક્વેસ્ટ કરે કે ભાઈ તને ડબલ પૈસા દીધું, પાછું આપી દે, નકર બધા આવું કરશો તો અમારી કંપનીની વેલ્યુ ડાઉન થઈ જશે. યુદ્ધમાં આપણે પાકિસ્તાન ઉપર હુમલા કરતા તો એના રેડરમાં આવતું નહીં કે કેમ નહોતું આવતું, તો કે કે ડિફેન્સ સિસ્ટમ ચાઇનાવાળાએ ભટકાવી દીધી. વાસ્તવમાં મશીન હતું Fastag નું, કે આપણું આપણું યાન જાય ને તેમાંથી એકસો વીસ રૂપિયા કપાતા હતા અને પાછા આવે તો સાઠ રૂપિયા. ટૂંકમાં Fastag નું મશીન ઓલાને ડિફેન્સ સિસ્ટમ કરીને ભટકાવી દીધું, ઓલા હવે રોવે બધા, બરાબર. પત્ની કે આ દવા લીધા પછી મારું માથું થોડુંક ભારે થઈ ગયું છે કે, તો ઓલો કે તું દવાને ખોટી બદનામ ન કર, તું પહેલેથી જ માથા ભારે છો કે. હવે એ હાડકાના ડૉક્ટર પાસે પતી દેવું હે કે પાટા પાટા બાંધેલ પડ્યા હે કે, બરાબર. એક જણો કે સત્સંગમાં ગયો છે જુવાનીઓ જીનકો, તો કીધું કે માતા નમસ્કાર કરવા જોઈએ માતાને, તો ઘરે જઈને માતાને નમસ્કાર કરવા જોઈકો, એ ઉપલા ખીચામાંથી ગુટખા ને બીડી ને બિસ્ટોલ ને બધું પડી ગયું. તો હજી નમસ્કાર દુખે, પગ પગ બધા ભાંગી ગયા હરખી રીતના કે માજી ધોકાયું હારી પેટ, બરોબર. આપણે પિક્ચર જોતા હોય ને તો આમ એક્શન મૂવી હાલતી હોય ને ફાઇટિંગ વાળી, તો હીરોન ગાડીને આમ કેટલી બધી ગોળીઓ લાગે ને તો એ ગાડી ફાસ્ટ ફાસ્ટ જતી હોય, ભલે હજારો ગોળીઓ લાગે, એને કાંઈ થાય જ નહીં ગાડીને. અને હોરર મૂવી હોય, ગાડીને કાંઈ ન થયું હોય પણ ચાલુ જ ન થાય કે કેમ તો આમાં Horsepower હોય અને આમાં ઘોસ્ટ પાવર હોય કે, બરોબર. Atm માંથી પૈસા કાઢવા જાય ને પછી અહીંયા મશીન સામે ગણે આમ હરખી રીતના. અરે ભાઈ એમાં માનો એક નોટ ઓછી આવે તો શું ઉખાડી દો તમે Atm એના બાજુ, જવાબ ન દે. પૈસા જમા કરતી વખતે Atm હલવાઈ જાય મશીનમાં તો મેનેજર જવાબ નથી દે, કે હાઈ જે હિસાબ કરવામાં આવજો ભેગા દેવા દઈશું કે, બરાબર. એક ભાઈ ગાડી પાર્ક કરીને બે બાજુ કાચમાં સ્ટીકર માર્યા કે હું બહુ જાડો હોઉં, હાવ ભરતી રાખતા ન નકર તમારી ગાડીને જોખમ હે કે, બોલો કેવી સૂચના લખવી પડે હવે, કારણ કે હાવ આટલી જગ્યા રાખે મારા જેવા ગરકી જાય પણ બીજાને તકલીફ પડે ને કે, બરાબર.
ક્લાસમાં એક પૂછ્યું ટીચરે કે ભાઈ ધગસ કેને કહેવાય? આ લગ્નમાં છોકરો ગયો એ હમણાં આવી ગરમીમાં, તો કે આવા ભર ઉનાળામાં કે પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી તાપમાન હોય, બંડીન કોટ ને સૂટ બૂટ પાઘડી બધું પહેરે, ડિસ્કાઈ કરે, ફટાકડાઈ ફોડે ખરા બપોરે, આને ધગસ કહેવાય. અને વળી કે કે આ બધું પહેરીને ઓમ તો જોખમ જ લેવાનું, વાવાઝોડા જ લગ્ન કરવાના ને કે બરોબર, આને ધગસ. અને શિક્ષક એના હોમાંથી એકસો એક માર્ક આપ્યો, બોલો, એ દાયજોલોજી હોય છે. સ્કૂલમાં અમુકને અંગ્રેજી મગજમાં જ ન બે, કેમ તો કે એક કે કે સાયકોલોજીનો સ્પેલિંગ સી કા એસથી નહીં પણ પીથી ચાલુ થાય, ત્યારથી એને ભરોસો હવે તો ભેગું નહીં થાય ભાઈ, સાયકોલોજીમાં પી ક્યાં પહોંચાડવો કે નહીં ભેગું થાય, બરોબર. શબ્દો એવા કે બરોબર. Fireman હે તો એ પાણી લઈને આવે આગ ઠાલવા કીએ, અને વોટરમેન હે એ આગ લઈને આવે વરસાદ પાડવા, તો આ કઈ રીતના અંગ્રેજી સમજવું કે બરોબર. અને અંગ્રેજીનો જે આપણા સૌરાષ્ટ્રીયન લોકોએ જે અત્યાચાર કર્યો છે, કોલ્ડ ડ્રિંક ઠંડુ પીણું, કોલ્ડ ડ્રિંક એટલે બે વાર ડી થયું, કોલ્ડ અને ડ્રિંક બે વાર ડઈ લખવો પડે લખતી વખતે, તો કોલ્ડ ડ્રિંક્સ જ લખે, કો પછી અડધો ડાયરેક્ટ ડ્રિંક્સ કરી નાખે. તો હવે કે આ લોકોએ ઓક્સફોર્ડમાં અરજી કરવાની જરૂર છે સૌરાષ્ટ્ર આપણા ભાષાવિદોએ કે ભાઈ કોલ્ડ ડ્રિંક્સમાં એક બાંધછોડ કરી દો, નકર અમારા બધાય બોર્ડ બદલાવવા પડશે, એના કરતાં કોલ્ડ ડ્રિંક્સ ટૂંકો ટચ લખવામાં હેલું થઈ ગયું કે દ્વારકાધીશનું દ્વારકાધીશ એ કરી નાખ્યું. ટૂંકમાં ભાષા અત્યારે બહુ સ્ટ્રગલ કરે છે. એકે લખ્યું ફેન્ટાનો ફોટો મૂક્યો, બાજુમાં લાકડી મૂકી, you are fantastic, બોલ ફેન્ટાસ્ટિકનો એનો કોડવર્ડ બનાવ્યો આવી રીતના, બરાબર. પાયલોટે વિમાન ઉડાડ્યું, સૂચના આપી કે ભાઈ બરોબર સુરક્ષિત આકાશમાં પહોંચી ગયા છે, તાપમાન બરોબર છે, હવામાન બરોબર છે, વાદળા નથી, આટલી ઊંચાઈ છે, હમણાં પહોંચી જઈશું, સીટ બેલ્ટ ખોલી નાખજો. ત્યાં oh my God, oh my God, જલ ગયે જલ ગયે, oh my God, oh my God માંડો બોલવા. વળી ઇયરફોન લઈને કે મૂંઝાતા નહીં, મારે ઓલી કોફી રહીને ઢીચણ ઉપર પડી હતી, ચામડી દાજી ગઈ એટલા માટે હું બોલતો હતો, તમે મારું ઢીચણ જોઈ જઈજો, બહુ શંકા હોય તો મારા ઉપર. ત્યાં તો વાયલી સીટવાળા કે વાયડીનો થામા, તાર તો ઢીચણ બગડ્યું, મારું પેન્ટ બગડી ગયું, હવે મુસાફરી કઈ રીતના પૂરી કરી, હાલ જોઈ જા, જોવું હોય તો ઊંઘી જા, ખબર પડે તારી. આઈસ્ક્રીમની દુકાને ગયા પછી ખરીદીની સિસ્ટમ વિદેશમાં તો કે ટુ બટરસ્કોચ થ્રી વેનીલા, અને આપણે અહીંયા પાંચ વારી બે, દસ વારી ત્રણ, અને ઓલા ભાઈ ખાઈ એક કે બરોબર. ટૂંકમાં કોડ આવી રીતના આપણે નામ પાડીએ ને બરોબર. કે આ યુદ્ધ હાલતો તો ત્યારે માનો કે મોદી સાહેબ તો વિશ્વ માનવ હે, બધા દેશો હારે સંપર્ક કરે ને ડેલિગેટ સાથે વાતચીત કરે ને આમ તેમ. પણ કે જો મોદી સાહેબ તેથી સાંજે આઠ વાગે આવ્યા ને આઠ વાગે એમ કહી દીધું હોત ને, વિશ્વના બીજા લોકો સાંભળતા હતા, કહી દીધું હોત ને કે ભાઈ હું હવે થોડોક તબિયત પાણી મોરી છે ને તો હું દસ પંદર દી રજા ઉપર જાઉં છું ધ્યાન શિબિરમાં કે ક્યાંક આરામ ઉપર ગયે, તો એ દસ પંદર દી યોગી આદિત્યનાથ ને અમિત શાહ બે હાકશે આ દેશને ને યુદ્ધને ગયે. તો હવે પાકિસ્તાનવાળા ભિક્ષા માગવા આવે કે અમારે પીવું કંઈ નથી જોતું, નદી નથી જોતી, નદીને ડેમ કરી નાખો એના પૈસા અમે આપશું. બાંગ્લાદેશને અફઘાનિસ્તાનને બધે મોરા પડી જાય કે આવજો.